હવેલી કોંગ્રેસ દ્વારા રોડના ખાડામાં વૃક્ષો અને ભાજપના ઝંડા લગાવીને વિરોધ કરાયો છે. દાદરાનગર હવેલી કોંગ્રેસ દ્વારા રોડના ખાડામાં વૃક્ષો રોપીને પ્રદેશમાં ખરાબ રોડના ખાડા પૂરવા માટે પ્રશાસનને સંદેશ આપ્યો હતો.
દાનહ કોંગ્રેસ દ્વારા આ પહેલા પ્રશાસનને પ્રદેશ હિતના 21 સૂત્રી માંગ કરવામાં આવી હતી, જેમાંની એક પ્રદેશના ખરાબ રસ્તાને વહેલી તકે રિપેર કરવામાં આવે અને નવા બની રહેલા રસ્તાનું કામ ઝડપથી કરવામાં આવે. આ માટે દાનહ કોંગ્રેસ દ્વારા પ્રશાસનને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું. સોમવાર સુધી ખરાબ રસ્તાના ખાડા ભરવામાં ન આવે તો દાનહ કોંગ્રેસ ખાડાઓમાં વૃક્ષો રોપીને વિરોધ કરશે તથા નગરપાલિકા અને જિલ્લા પંચાયતના અધ્યક્ષનો ઘેરાવો કરવા માટેની ચીમકી પણ આપી હતી. આમ છતાં પ્રશાસન દ્વારા ખરાબ રોડને રિપેર ન કરવામાં આવતા આજે દાનહ કોંગ્રેસ દ્વારા સેલવાસ આમલી ખાતે રસ્તાના ખાડામાં વૃક્ષો રોપીને તથા ભાજપના ઝંડા ખાડામાં લગાવીને વિરોધ કરવામાં આવ્યો હતો.
આ ભાજપાએ દાદરા નગર હવેલીમાં ભાજપના સાંસદ, ભાજપની નગરપાલિકા, ભાજપની જિલ્લા પંચાયત 100% ચૂંટાયેલા ભાજપના આખી ટોળકી ભાજપની છે. અહીં સરકાર પણ ભાજપની, પ્રશાસન પણ ભાજપની, બાવજૂદ બી આજે છેલ્લા 7-8 વર્ષથી લગાતાર આ રોડને લઈને દાદરા નગર જનતા પરેશાન છે. સત્તા પક્ષે રજૂઆત કરી, અહીંથી લઈને સંસદ સુધી વિરોધ પક્ષો પર વિરોધ કર્યો, આમ જનતાથી લઈને સામાજિક મંચના તમામ આગેવાનો વિરોધ કર્યો, પણ પ્રશાસન અને આ ભાજપ નેતાઓની ઊંઘ નથી ઉડતી. જેના કારણ સ્વરૂપ આજે અમે આ અભિયાન શરૂ કર્યું કે આ ભાજપ ઝંડા કે ભાજપને વોટ આપેલો છે, જનતાને કહી રહ્યા છે કે ભાઈ આ ભાજપને વોટ આપવાથી એવી રીતે પરેશાન થાય છે, એટલે આવતી વખત આવનાર સમયમાં જે પણ ઇલેક્શનો થાય આ ભાજપને ઉખાડીને ફેંકી દો કરીને અમે આ શરૂઆત કરી છે.
હવે જોવું એ રહ્યું કે કોંગ્રેસ દ્વારા રોપવામાં આવેલા વૃક્ષો મોટા થાય કે રોડ પરના ખાડાઓ મોટા થાય કે પછી પ્રશાસન ઘોર નિંદ્રામાંથી જાગીને રસ્તા પરના ખાડા પૂરે, જેથી કરીને જનતાને ખરાબ રસ્તાના ત્રાસમાંથી મુક્તિ મળે.